સ્પાની આડમાં દેહ વ્યાપાર, સુરત પોલીસે ડમી ગ્રાહક મોકલી ગોરખધંધો ઝડપી પાડ્યો, મહિલા સંચાલક સહિત ત્રણની ધરપકડ, સગીર ગ્રાહક પણ ઝડપાયો. સુરતના વરાછા માતાવાડી વિસ્તારમાં સ્પાની આડમાં દેહ વ્યાપારનો ધંધો ચાલી રહ્યો હતો. જે હકીકતના આધારે પોલીસ દ્વારા ડમી ગ્રાહક મોકલીને રેડ કરવામાં આવી હતી અને ત્યાંથી દેહ વ્યાપાર ચલાવનાર મહિલા અને મેનેજર તેમજ સગીર ગ્રાહક સહિત બે ગ્રાહકોને પકડી પાડ્યા હતા. જ્યારે યૌન શોષણનો ભોગ બનેલી ત્રણ મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી. સુરત શહેરમાં દેહ વ્યાપારનો ધીકતો ધંધો ચાલી રહ્યો છે અને સભ્ય સમાજ માટે તે કલંકરૂપ છે. આજના સમયમાં અનેક વિસ્તારોમાં આ પ્રકારના દેહ વ્યાપારના ધંધા ચાલી રહ્યા છે અને ત્યાંથી પસાર થતા લોકોને પણ નીચે જોવા જેવું થાય છે. ત્યારે આવો જ ધંધો વરાછા વિસ્તારમાં ચાલી રહ્યો હતો. ત્યારે સ્થાનિક લોકો દ્વારા મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી અહીંયા કંઈક ખોટું થઈ રહ્યું છે તેવું જણાવ્યું હતું, જેને લઈને મહિલા હેલ્પલાઇન દ્વારા વરાછા પોલીસને જાણ કરવામાં આવી હતી. સમગ્ર બાબતે વરાછા પોલીસે ટીમ બનાવી માતાવાડી જૈન મંદિર સામે રુજ્વલ ચેમ્બરમાં દેહ વ્યાપારનો ધંધો ચાલી રહ્યો હતો ત્યાં રેડ કરવામાં આવી હતી અને પોલીસે ત્યાંથી દેહ વ્યાપારમાં ધકેલવામાં આવેલ મહિલાઓ અને એક મહિલા સંચાલક અને મેનેજરને પકડી પાડી હતી. સાથે જ સગીર ગ્રાહક સહિત બે ગ્રાહકોને પણ પકડી પાડ્યા હતા. પોલીસે ડમી ગ્રાહક મોકલી સમગ્ર મામલાનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે તમામની ધરપકડ કરી હતી, જેમાં મહિલા સંચાલક નસરીન રામચંદ્ર સ્વાઈ સાથે મેનેજર સુધાંશુ પપ્પુસિંગ રાજપૂત અને ગ્રાહક ઉત્સવ સોનાણીની ધરપકડ કરવામાં આવી હતી અને દેહ વ્યાપારમાં ધકેલવામાં આવેલી ત્રણ મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી. પોલીસે અડતાલીસ હજાર રોકડા, ચાર મોબાઈલ મળી કુલ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.